મહાકાળી. ખમા ખમા. આ એ વખાની વીડાએ માથઈ નહીં આઈ, મારા ચૌધરીઓના લેખમાં લખાણી. એ પાવાવાળી વખાની વીડાએ માથઈ નહીં આઈ, મારા અમરપુરાના લેખમાં લખાણી. કે પછી ઉપર આકાશ ને જે ધરતી નથી, વેળા જોઈ વેલણે બેઠી હતી, એ કોઈ નતું ત્યારે મારી મહાકાળી આઈ. એ કોઈ નતું ત્યારે મારી પાવાવાળી આઈ. જય જય પાવાવાળી. આ આ અમરપુરાની મહાકાળી, હા વાહ, સોનાની નગરી વાળી. હો એ જિંદગી જાતી તી પરોળે, એ ઉજળા માતાના વરોળે. જિંદગી જાતી તી પરોળે, ઉજળા માતાના વરોળે. જિંદગી જાતી તી પરોળે, ઉજળા માતાના વરોળે. મોર ભેંસોથી રડિયા મળો રે. એ તો જગત આખું જોણે, મારી વીણા વાળી કોણે? એ તો જગત આખું જોણે, મારી વીણા વાળી કોણે? ધરતી અંબરથી રડિયા મળી રે ઓ રે. જય હો. હા એ હા મારી પાવાવાળી. હા એ સત હોય ત્યાં મારી સતનો દીવો મળે, ગુણ હોય એના પોણિયારે દીવો થાશે. મહાકાળી સત હોય ત્યાં મારી સતનો દીવો મળે, ગુણ હોય એના પોણિયારે દીવો થાશે.
એ દિલના ખૂણે ખૂણે એ તારા દીવા પ્રગટાયા, મનમાં તારા નોમના મોતી પરોવાળા. દિલના ખૂણે ખૂણે એ તારા દીવા પ્રગટાયા, મનમાં તારા નોમના મોતી પરોવાળા. એ આનંદ મંગળાયા ટોણે, એ કારણ તમે મારી જોડે. આનંદ મંગળયા ટોણે, કારણ તમે મારી જોડે. આનંદ મંગળયા ટોણે, કારણ તમે મારી જોડે. ચૌધરી મહાકાળી થી રડિયા મળા રે, કે મોર પેસોથી રડિયા મણો રે. અને આપણે અમરપુરામાં તો જો કે કેવું જ નહીં પડતું, ઈશારો જ કાફી છે. બધા બહેનો આપણે જોડાઈ બી ગયા લાઈનમાં, જુઓ, એટલે અનાઉન્સમેન્ટ કરવાની જરૂર નહીં. બહેનોને જ્યાં જગ્યા મળે આવી રીતે ગ્રાઉન્ડ આવે તો અહીંયા તમે લોકો ગરબામાં જોડાઈ જજો. હા, મારી પાવા વાળી માત રાજા પતિને સમજાવે છે. મારી મહાકાળી માત રાજા પતિને સમજાવે છે. રમો રમો, જોડાઈ જાઓ. હા હા, ઓહો, ખમા ખમા. તે માગી માગી શું માગ્યું, તારી માવડીને દુઃખ લાગ્યું. જોડાઈ જાઓ ભાઈઓ, જોડાઈ જાઓ. એ રાજા માગી માગી શું માગ્યું, તારી માવડીને દુઃખ લાગ્યું. માતા ફરી ફરી મારે, માતા ફરી ફરી મારે, રાજા પતિને સમજાવે છે. મારી મહાકાળી માતા રાજા પતિને સમજાવે છે. એ મારી પાવા વાળી માતા રાજા પતિને સમજાવે છે.
હા હા બાપો, મારી પાવાવાળી બાપો, હા હોનાની નગરીની દેવી. હા એ મોઢ વસાયો ભલી ભાતે અવસર આયો તારો આજે. મોઢ વસાયો ભલી ભાતે અવસર આયો તારો આજે. ઘડીક ઓટો મારવાયા, ઘડીક હાજરી આલવાયા. એ મોઢ વસાયો ભલી ભાતે અવસર આયો તારો આજે. મોઢ વસાયો ભલી ભાતે અવસર આયો તારો આજે. ઘડીક ઓટો મારવાયા, કાળકા હાજરી આલવાયા. એ ઘડીક ઓટો મારવાયા, મારી હાજરી આલવાયા. હા હા જય જય મહાકાળી. ખમા ખમા બાપુ. હા હોનાની નગરીની દેવી. આ જય જય દીપો. એ કાચી કેળનો મોઢ વસાયો, અલી હાજરી આલવાયા. કાચી કેળનો મોઢ વસાયો, માતા હાજરી આલવાયા. એ કાચી કેળનો મોઢ વસાયો, હાજરી આલવાયા. કાચી કેળનો મોઢ વસાયો, માતા હાજરી આલવાયા. એ આવજે હાકને હોકારે, આવજે ડમરને ડાકે. હાકને હોકારે, આવજે ડમરને ડાકે. ઘડીક ઓટો મારવાયા, ઘડીક હાજરી આલવાયા. ઘડીક ઓટો મારવાયા, ઘડીક હાજરી આલવાયા. જય જય દીપો. આ મારા કાળા કમખાનું દેવું. આ બાપો, મારી દીપો બાપો. એ હે ખમા ખમા. આ એસી સરપંચ. હા પણ અહીંયા અહીંયા દરેકે દરેકને નમ્ર વિનંતી છે કે આજે લોકો વચ્ચે ઊભા રહ્યા છે એ તમામને પણ નમ્ર વિનંતી કે વધારે ના ફરો તો પાંચ આટા પણ ફરજો. હા, કેમ કે આવો સરસ મજાનો અવસર તમે લોકોએ આદર્યો છે, તમે લોકો ખુદ ભાગીદાર છો આમાં. તો માતાજીના પાંચ આટા, પગ દુખે તો પાંચ આટા તો ફરી શકાય, વધારે નહીં, કેમ કે ગ્રાઉન્ડ નાનું છે, રાતે તો હજી આપણે વધારે રમવાનું છે. એટલે તમામ ભાઈઓને નમ્ર વિનંતી, આજુબાજુમાં બહેનો પણ ઊભી છે, દીકરીઓ ઊભી છે, તમામને નમ્ર વિનંતી છે કે જોડાઈ જજો. ઓ એ સુખ હોય કે દુઃખ મારે તને પૂજવાની, જગત મોને કે ના મોને માતના મોનવાની. એ દીપો સુખ હોય કે દુઃખ મારે તને પૂજવાની, જગત મોને કે ના મોને મારા તને મોનવાની. એ લોકો મારા દાદા મેણાનો મન માર, એ લોકો મારા દાદા મેણાનો મન માર, એ મારું ઉપરોડું લેવા મારી દીપો આઈ. એ લોકો મારા દાદા મેણાનો મન માર, લોકો મારા દાદા મેણાનો મન માર, એ હાચું હોનું લાવનારી મારી મહાકાળી આઈ. એ મારું ઉપરોડું લેવા મારી માતા આઈ. લાઈ લાઈ બાપ લાઈ. જય હો. ઓહો એ ખમા ખમા ખમા. ઓ મારી કુળદેવીના, મારી મહાકાળીના, મારી કુળદેવીના, મારી અર્બુદાના મઢમાં હોના હોનાની ટોચડાવજો. મારી માતાજીના, મારી દીપો માના, એ મારી ચેહર બૈના મઢમાં હોરાજ ચોધરીઓ હોનાની ઈટો ચડાવજો. એ હારે એવી હું નાની ઈટો એ ચડાવજો. હા આ મારી હોનાની નગરીની દેવી હો. રમી લ્યો, રમી લ્યો. એ અલ્યા ઈટો રે ચડાવો, મઢડા ચડાવો, મારી મહાકાળીનો અવસર કરાવજો. એ અમરપુરા ઈટો રે ચડાવો, મઢડા ચડાવો, મારી મહાકાળીના હોમૈયા કરાવજો. મારી મહાકાળીના, મારી કુળદેવીના, મારી અર્બુદાના મઢમાં હો રાજ. આવ હોનાની ટોરે ચડાવજો. એ ચોધરીઓ કંકુડાના સોટણા સંટાવજો. ખમા ખમા. આ હોનાની નગરીની દેવી હા. ખમા. ઓ લાલ લાલ જોગી, લાલ રમતા લાલ જોગી, એ લાલ લાલ જોગી, લાલ રમતા લાલ જોગી, લાલ લાલ જોગી, લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો નેણો લાગ્યો ભોળા શિવજી. એ લાલ લાલ જોગી, લાલ રમતા લાલ જોગી, લાલ લાલ જોગી, લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો નેણો લાગ્યો ભોળા શિવજી. એ ચૌધરીઓને લાલ જોગીનો નેણો લાગ્યો ભોળા શિવજી. આવા એ વાહ વાહ વાહ. અને એમાં આજનો અવસર છે એ મારા ચૌધરી યાદ રહે છે. એમાં ગામનો લાડકો આવ્યો એવો શ્રેયસ ચૌધરી. હા, અમેરિકાની જેલમાં છે ભાઈ, પણ તમે બધા એવી પ્રાર્થના કરજો કે જેમ મહાકાળીમાં હોનું પાછું લાવી હતી ને એ રીતે ભાઈને પાછો લાવે. હા, કેમ કે આબરૂ જેલી પાછી લાવે તો ભાઈને જેલમાં જેલો કેમ પાછો ના લાવે, બરાબર ને? એટલે મહાકાળી માના ગામ વતી એટલી તો પ્રાર્થના કરજો. ફૂલ નહીં ફૂલની પાંખડી મળે ને તો એ ચડાવજો. હા, પણ શ્રેયસ ચૌધરી એ ભાઈ પાછો આવી જાય, ખાલી જેલમાંથી છૂટી જાય એટલી માતાજીને અરજ કરજો. બધી મારી બહેનો કુવાસ છે અને મારા ભાઈઓ. આ એ વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે, વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે. અલ્યા શંખલાનો નાદ રે જોવા જાય રે મહાદેવના મેળે હાલો ને પાર્વતી. શંખલાનો નાદ રે જોવા જાય રે મહાદેવના મેળે હાલો ને પાર્વતી. વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે. અલ્યા વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે. આ મારું અમરપુરા, આ મારી હોનાની નગરી, આ મહેશભાઈ ચૌધરી. હા, એ વાહ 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 વાહ. અને મહેશભાઈ મહેશભાઈ ચૌધરી સ્પોન્સર રહ્યા છે, એમને પણ મહાકાળીમાં ઘણું ઘણું આપે. હા, અને માતાજી આટલું બધું તો કર્યું છે, બીજું શું જોઈએ પરચામાં એમને? હા, અને મહાકાળી મને યાદ કરીને અમારા મહેશભાઈ માટે ગાવું હોય, એમની માતાજીને યાદ કરીને, આખા ગામની માતા છે ભાઈ, પૂજાણી છે, અને મહાકાળીને યાદ કરીને ગાવું હોય. એ માતા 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 મહાકાળી માતા, એ તારું નોમ લઉં ને એ ગોમ થાતા. હા મહેશભાઈ, હા. એ માતા મહાકાળી માતા, માતા અમરપુરાની માતા, મહાકાળી નોમ લઉં ને એ કોમ થાતા, નોમ લઉં ને એ કોમ થાતા. આ જય હો, જય હો. હા, આવજો, રમો રમો. આઈસર ઉભી રાખજો. એ કોઈ દાડો અમે ભગવાન જોયા નથી, તું મળી નાથી ચૌધરી કદી રોયા નથી. મહાકાળી કોઈ દાડો અમે ભગવાન જોયા નથી, તું મળી એનાથી ચૌધરી કદી રોયા નથી. એ નથી તીરથ કે જાતરા એ જાતા, અલે ને એ કોમ દાતા. એ માતા મહાકાળી માતા, માતા માતા મારી માતા, તારું નોમ લઉં ને એ કોમ થાતા. એ ચૌધરીઓ નો મલાય એ કોમ થાતા. અને અહીંયા દરેક બહેનોને નમ્ર વિનંતી કે થોડું ગ્રાઉન્ડ મોટું કરી દેજો, પાછળ અગવડ પડે છે. અને દરેક માતા બહેનો ભાઈઓને નમ્ર વિનંતી કે આપણે ગરબા અહીંયા રમવાના છે તો અહીંયા તમે દરેકે દરેક જોડાઈ જાય અને ગ્રાઉન્ડ થોડું લાંબી લાઈન કરી દેજો. આ બાજુ થોડી આગી પાછી થઈ જશે તો કશો વાંધો નહીં. અહીંયા જે સ્વયંસેવકો હોય થોડા વચ્ચે ઉભા રહેજો એટલે બહેનોની લાઈનો આગળ કરાવે. એ સાઈબો રે ગોવાળિયો રે મારો ચૌધરી રે ગોવા, સાઈબો રે ગોવાળિયો અમરપુરાનો ગોવાળિયો, ઓ રે ગોવાલણ ગીરની મારી શ્યામ રાધાની જોડલી, હું મૈયારણની હની મારી શ્યામ રાધાની જોડલી. સાઈબો રે ગોવાળિયો આવો ચૌધરી રે ગોવાળ, સાહેબો રે ગોવાળિયો, અમરપુરાનો ગોવાળિયો. હા, વાહ વાહ વાહ. ઓહો, એ ચૌધરીઓ, હે એમ સાહેબો ડુંગર ગિરલો મારો હો, સાહેબો ડુંગર ગિરલો મારો, મીઠડો ડુંગર ગીર ગીર, સાહેબો ડુંગર ગિરલો રે મારો, ચૌધરી ડુંગર ગિરલો. ઓરે ડુંગરની સિંહણ મારા વાલ મારે રમતી, હું ડુંગરની સિંહણ મારા વાલીડા રે રમતી. સાહેબો રે ગોવાળિયો, અમરપુરાનો ગોવાળ. એ સાહેબો રે ગોવાળિયો, અમરપુરાનો ગોવાળિયો. ખમા ખમા. હા, કોનો? હા, અને અઢાર આલમનો દેવ કહેવાય એવો દ્વારકાવાળાને યાદ ના કરીએ તો કેમ ચાલે? હા, એ તો બધાનો લાડકવાયો છે. અને તેથી કાન કુંવર આવતા રે લોલ, મુખેથી મોરલી વગાડતા રે લોલ. એ મારી શેરીએથી કાન કુંવર આવતા રે લોલ, મુખેથી મોરલી વગાડતા રે.